સીતારામ, જય શ્રી કૃષ્ણ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ.
શું બનાવે છો?
તમારી હાટું હરગવાનું શાક કર્યું બળ્યું. હિરેન હાટું ભીંડાનું શાક.
આપણે આટલું જો ભાઈ હરગવાનું શાક કરી નાખ્યું. હવે અત્યારે જો ભીંડો બનાવે છે. અમારે હિરેનભાઈને ભીંડો ભાવે.
ભીંડો ભાવે, કકડો ભીંડો ભાવે.
કડકડો ભીંડો ભાવે, સમજ્યા? એની આટલું ભીંડો. ને આજ અમારે અડધો દિવસની રજા હતી, કટિંગ આવ્યું નહોતું કાંઈ નંગ. પછી મેં કીધું ચાલો ત્યારે બપોર લગી રજા છે. હવે હમણાં પાછો ફોન આવી ગયો કે 12:30 હાજર થઈ જાજો. હવે જો જમીન પાછો જવાનું છે.
આજ તો મને એમ થયું કે તમારે આજ રવિવાર છે.
આજ અમારે રવિવાર જેવું, રવિવારે ચાલુ હતું.
રવિવાર હતો ત્યારે મને રવિવાર નહોતો લાગતો.
જો એમાં અમારે દીદી બેને પતરી કરીને મોકલી, તમને બતાવું. જો મસ્તીની બટેટાની વેફર, મજા આવી જાય એવું છે. સવારમાં તળી હતી નાસ્તામાં, અમારે હિરેનભાઈને ભાવે.
બેને વેફર બનાવી જોરદાર.
હા. રાઈટ, મસ્ત એકદમ થાય છે તળેલી હોય તો. સવારમાં તળી હતી, પહેલાં તો ભગવાનને જારી. હવે જો અમે ભીંડાનું શાક આ રીતનું બનાવ્યું, ખાટી સાસ નાખી.
સાસ નાખી. ભીંડો છે ને હિરેનને બળેલો ભાવે.
અલગ હોય ખાવાની રેસીપી.
હા, એને આવું ભાવે.
ચાલો ત્યારે જો આ ભીંડાનું શાક બની જાય છે, અમારું હરગવાનું બની ગયું છે. હવે હમણાં રોટલી ચાલુ કરે ત્યારે જમવા બેસી જવાનું છે. આગળ આગળ બ્લોકમાં બન્યા રહેજો, જેમ જેમ આગળ થતું જેમ બનાવતા રહેવું, બરોબર? ચાલો ત્યારે સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને.
હા, હિરેન બોલવાનું ચાલુ રાખ્યું. જો આજે હિરેનભાઈ અમારે વહેલા ઘરે આવી ગયા. કા બેટા, કામ નહોતું કાંઈ?
કામ નથી તો ખરી, પણ હું આવ્યો છું ને પછી પાછું જવાનું છે ને એવું બધું છે ને.
એવું છે.
સવારે વહેલા 4 વાગે જવાનું છે.
એટલું બધું વહેલા જવાનું છે?
જવાનું છે 4 વાગે.
બેને વેફર મોકલી, કેવી લાગી?
સારી છે.
સારી છે? સરસ બનાવી કા?
ઉટકરાય.
વોટ કરાવ્યો એ અત્યારે રોંઢો કરીને આડો પડ્યો ને એમાં.
ભૂખ લાગી હતી બહુ.
બપોર જમો નતો કા? તો હાલો હવે વિડીયોને આપણે એન્ડ કરી દઈશું. બપોરે તાર પપ્પા રાંધતી હતી ને ત્યારે વિડીયો ઉતારતા હતા. હવે તાર પપ્પા સારો વિડીયો ઉતારે છે. તો બેનને વેફર ને એ બધું મોકલ્યું હતું, તો મેં કીધું હવે ડબ્બામાં ભરી દો. આપણે તળીને તો કાંઈ નથી બતાવી. તું વહેલા જાગ્યો ને? વહેલા ક્યાં જાગ્યો?
મોડો જાગ્યો.
કેટલા વાગે જાગ્યો?
જાગ્યો છું વાગ્યા છે.
હા, આમાં શીતલનો ફોન આવે છે. હાલો, પછી ફોન કરું એને. વેફરને એવું મૂકી દઉં કા. જો મેં આવી રીતે વેફર ભરી છે એટલે ચોમાસામાં ઘાવર ન ખાઈ જાય. અને એટલી વેફર તો અમારે 12 મહિના હાલે, બહુ કાંઈ ઝાઝી ન જોવે. એને પપ્પા ન ખાય, એને પપ્પાને તો છે ને મમરી ભાવે ચોખાની, એ ચોખાની મમરી ખાય. અમારા મા દીકરાને હું કારક અગિયારસ રહી હોય તો મારે ખાવાની હોય, બાકી તો બસ કાંઈ નહીં. તો હાલો, આજે રસોઈમાં હતું સરગવાનું શાક ને હિરેનનું અલગ હતું ભીંડાનું શાક અને બેનને વેફર મૂકવાની હતી. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આજ કાંઈ નવીનમાં હતું નહીં, જો ફ્રી હતી તો લસણ ફોલતી હતી. બીજું તો હું બસ આજે બેને વેફર મોકલી દીધી, એને પાછી સરસ જોરદાર બનાવી આજે બેનની વેફર. પહેલાં કોઈ દી કાંઈ ઘરે કર્યું નથી, અત્યારે એવું કરે છે ને કામ, મારી કરતાં હવાઈ થઈ ગઈ હવે તો.